નમસ્કાર મિત્રો, વીમા કંપનીઓ મહદઅંશે પોલિસીની એક શરત પકડી રાખે છે: ચોરી થાય કે નુકસાન તે અંગેની અમને તાત્કાલિક જાણ કરવી પડશે. જો તેમાં થોડો પણ વિલંબ થાય તો વીમા કંપની ક્લેમ રદ કરી દે છે. શું આ ન્યાય છે? પણ હવે આ નહીં ચાલે. નામદાર સુપ્રીમ કોર્ટે ટી સિંઘ વિરુદ્ધ Manager, Cholamandal M S General Insurance Company Limited અને અન્યનો ચુકાદો અઢાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ આપવામાં આવેલ છે. આ ચુકાદો ઇન્ડિયન કાનૂન એપ ઉપર ઉપલબ્ધ છે. નામદાર સુપ્રીમ કોર્ટે આ ઐતિહાસિક કેસમાં સ્પષ્ટ કરી દીધું છે કે ગ્રાહકને માત્ર ટેકનિકલ કારણોસર વળતરથી વંચિત કરી શકાય નહીં. આજે આપણે જોઈશું કે આ ચુકાદો શા માટે દરેક વાહન માલિક માટે જાણવો જરૂરી છે. આ કેસમાં એપેલન્ટ એટલે કે ગ્રાહકના વાહનની ચોરી થયેલ. આ વાહનનો વીમો ઉતરાવેલ હતો. આ અપીલ કરનાર ગ્રાહકે જવાબદાર ગ્રાહક તરીકે તાત્કાલિક સંબંધિત પોલીસ સ્ટેશનમાં વાહન ચોરી થયા અંગેની જાણ કરેલ. ત્યારબાદ આ ઘટનાની એફઆઈઆર પોલીસ અધિકારી દ્વારા ત્રણ દિવસ પછી નોંધવામાં આવેલી, પરંતુ અપીલ કરનાર ગ્રાહકે પોતાનું વાહન ચોરી થયા અંગેની વીમા કંપનીને જાણ આડત્રીસ દિવસ પછી કરેલ. વીમા કંપનીએ આ વિલંબના આધારે વીમા પોલિસીની શરત નંબર એક અને નવનો ઉલ્લંઘન કરેલો હોવાનું જણાવી અપીલ કરનાર ગ્રાહકનો દાવો નામંજૂર કરેલ, જેનાથી નારાજ થઈ હાલના અપીલ કરતા ગ્રાહક દ્વારા જિલ્લા ફોરમ સમક્ષ ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ ફરિયાદ દાખલ કરેલ. આ કેસમાં જિલ્લા ફોરમ દ્વારા રેકર્ડ પરના પુરાવાઓ અને તથ્યોના આધારે વીમા કંપની દ્વારા સેવામાં ખામી અને અન્યાયી વેપાર પ્રથા અપનાવવામાં આવી છે એવું અવલોકન કરી અપીલ કરતા ગ્રાહકના લાભમાં ચુકાદો આપેલ.
પરિણામે પ્રતિવાદીઓને સંયુક્ત રીતે અને અલગ અલગ રીતે જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા અને તેમણે ગ્રાહકને નવ ટકા વ્યાજ સાથે રૂપિયા પાંચ લાખ પચાસ હજારનો દાવો અને રૂપિયા પાંચ હજાર મુકદમાના ખર્ચ ચૂકવી આપવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. એની સામે વીમા કંપનીએ રાજ્ય કમિશન સમક્ષ અપીલ દાખલ કરેલ. રાજ્ય કમિશન એ ગ્રાહક ઘટનાની માહિતી વીમા કંપનીને આડત્રીસ દિવસ પછી આપવામાં આવેલ હોવાના આધારે જિલ્લા ફોરમનો ચુકાદો રદ કરેલ અને વીમા કંપનીની અપીલ મંજૂર કરેલ, જેનાથી નારાજ થઈ અપીલ કરતા ગ્રાહકે નેશનલ કમિશનમાં આ હુકમ વિરુદ્ધ રિવિઝન દાખલ કરેલ. નેશનલ કમિશને ગ્રાહકની રિવિઝન નામંજૂર કરેલ, જેથી અપીલ કરતા ગ્રાહકે નામદાર સુપ્રીમ કોર્ટના દ્વાર હાલની સિવિલ અપીલ દાખલ કરી ખટખટાવ્યા હતા. નામદાર સુપ્રીમ કોર્ટે આ મામલે ખૂબ જ મહત્વપૂર્ણ અવલોકનો કરેલ. નામદાર સુપ્રીમ કોર્ટે અવલોકન કરેલ કે વીમા પોલિસીની શરતનો મુખ્ય ઉદ્દેશ્ય વાહન શોધવામાં પોલીસને મદદ કરવાનો છે. અપીલ કરતા ગ્રાહકે પોલીસ સ્ટેશનને તાત્કાલિક જાણ કરીને પૂરેપૂરો સહકાર આપી આ ઉદ્દેશ્ય પૂરો કર્યો છે. જ્યારે વીમાધારક ગ્રાહકે વાહન ચોરી થયા પછી તરત જ એફઆઈઆર નોંધાવી હોય અને તપાસ દરમિયાન વાહન શોધી શકાયું ન હતું, પોલીસે તપાસ પછી અંતિમ અહેવાલ એટલે કે ચાર્જશીટ દાખલ કરેલ હોય અને જ્યારે વીમા કંપની દ્વારા નિયુક્ત સર્વેયર તપાસકર્તાઓને ચોરીનો દાવો સાચો જણાયો હોય ત્યારે ચોરીની ઘટના વિશે વીમા કંપનીને જાણ કરવામાં માત્ર વિલંબ જ વીમાધારક ગ્રાહકના દાવાને નકારવાનો આધાર બની શકે નહીં. ગ્રાહક સુરક્ષા અધિનિયમનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવાનો છે. આ અવલોકન કરી નામદાર સુપ્રીમ કોર્ટે નેશનલ કમિશન અને સ્ટેટ કમિશનના આદેશો રદ કર્યા અને જિલ્લા ફોરમના આદેશને કન્ફર્મ રાખી તેને પુનઃસ્થાપિત કરેલ.
આ ચુકાદો ભારતભરના લાખો ગ્રાહકો માટે એક મોટી જીત છે. વાહન ચોરી થાય કે નુકસાન થાય તો આ પરિસ્થિતિમાં સૌથી પહેલાં તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટેશનમાં તે અંગેની જાણ કરી એફઆઈઆર નોંધાવવી અને ત્યારબાદ વહેલી તકે વીમા કંપનીને પણ લેખિતમાં બનાવ અંગેની જાણ કરવી જરૂરી છે. પરંતુ સંજોગો વસાત જો વીમા કંપનીને ઘટના અંગેની જાણ સમયસર ન કરી શકીએ અને જેના પરિણામ સ્વરૂપ વીમા કંપની માત્ર વિલંબના બહાને ક્લેમ રદ કરે તો ગ્રાહક અદાલતમાં જાઓ અને આ ચુકાદાનો સંદર્ભ આપો. ગ્રાહક તરીકે જાગૃત રહેવું એ જ સૌથી મોટું રક્ષણ છે. આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો જી અને ગ્રાહક અધિકારો વિશે જાગૃત રહો. હવે આપણે પાછા નવા લીગલ ટોપિક સાથે મળીશું. ધન્યવાદ.